હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi, તેમાં પેજ નંબર 73 અને 74 પર આપેલું છે ગમતું લેખન કરો, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પહેલાં પેજ નંબર 73 ઉપર લખેલું છે ગમતું લેખન કરો, સૂચના આપેલી છે આપેલા વિષય પર લખો. તો અહીંયા પહેલાં આપેલું છે મને ગમતું પ્રાણી, તો તેના વિશે જોઈએ તો ગાય મને ગમતું પ્રાણી છે. તે બહુ શાંત અને ઉપયોગી પ્રાણી છે. ગાય આપણને દૂધ આપે છે, જેમાંથી દહીં, માખણ અને ઘી બને છે. ગાયને માતા માનવામાં આવે છે. ગાયના બચ્ચાને વાછરડું કહેવામાં આવે છે. તો આ રીતે મને ગમતું પ્રાણી વિશે તમે લખી શકો છો. હવે આગળ મને ગમતું ફૂલ. ગુલાબ મને ગમતું ફૂલ છે. તેની સુગંધ ખૂબ મીઠી અને મનમોહક હોય છે. ગુલાબ અનેક રંગોમાં જોવા મળે છે, જેમ કે લાલ, સફેદ અને પીળો. લાલ ગુલાબને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. તો આ રીતે મને ગમતું ફૂલ, તમે કોઈ પણ ફૂલ લખી શકો છો. હવે આગળ જોઈએ મને ગમતી મીઠાઈ. જલેબી મારી ગમતી મીઠાઈ છે. તે ગરમા ગરમ અને કરકરી હોય છે. તેનો સ્વાદ મીઠો અને મજેદાર લાગે છે. તે ખાસ તહેવારો અને પ્રસંગોમાં બનાવવામાં આવે છે. ઘણા લોકો જલેબી સાથે ફાફડા ખાવા પસંદ કરે છે. હવે આગળ જોઈએ મને ગમતું વૃક્ષ. તો વડ મારું ગમતું વૃક્ષ છે. તે ખૂબ મોટું અને છાયાવાળું વૃક્ષ છે. વડના વૃક્ષની છાંયમાં બેસવાથી ઠંડક અને શાંતિનો અનુભવ થાય છે. ગામડામાં લોકો વડ નીચે ભેગા થઈને વાતચીત કરે છે. હવે આગળ પેજ નંબર 74 પર જોઈશું. અહીંયા પણ ગમતું લેખન કરો, આપેલા વિષય પર લખો. તો આપેલું છે મને ભાવતું ફળ. તો કેરી મારું ગમતું ફળ છે. તેને ફળોનો રાજા કહેવાય છે. કેરી ખૂબ મીઠી અને રસદાર હોય છે. ઉનાળાની ઋતુમાં કેરી ખાસ ખાવામાં આવે છે. કેરીમાંથી રસ, શાક અને અથાણાં પણ બનાવવામાં આવે છે. તો આ રીતે મને ભાવતું ફળ વિશે લખી શકાય. હવે અહીંયા મને ગમતું પક્ષી. તો મોર મારું ગમતું પક્ષી છે. તે આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે. મોરની પાંખો ખૂબ જ રંગીન અને સુંદર હોય છે. વરસાદની ઋતુમાં મોર નૃત્ય કરે છે, જે ખૂબ મનોહર લાગે છે. મોર ખરેખર પ્રકૃતિને સુંદરતા અર્પે છે. હવે આગળ જોઈશું મને ગમતું સ્થળ. તો સમુદ્ર કિનારો મારું ગમતું સ્થળ છે. અહીંની ઠંડી હવા મનને પ્રસન્ન કરી દે છે. સમુદ્ર કિનારે સૂર્યોદય અને સૂર્યાસ્ત ખૂબ સુંદર લાગે છે. લોકો અહીં ફરવા, રમવા અને આનંદ માણવા આવે છે. સમુદ્ર કિનારો મને હંમેશા આકર્ષે છે. હવે આગળ મને ગમતી વ્યક્તિ. તો મારા શિક્ષક મારી ગમતી વ્યક્તિ છે. તેઓ અમને ખૂબ પ્રેમથી અને ધીરજપૂર્વક ભણાવે છે. શિક્ષક અમને માત્ર પાઠ્યપુસ્તક જ નહીં, પરંતુ સારા સંસ્કાર પણ શીખવે છે. મને મારા શિક્ષક ખૂબ જ પ્રિય છે. અહીંયા તમે તમારા માતા પિતા કે મિત્ર વિશે પણ લખી શકો છો. તો આ રીતે પેજ નંબર 73 અને 74 પર ગમતું લેખન કરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.